એક બે નહીં પરંતુ 50થી વધુ ચોરીનો રીઢો ગુનેગાર પોલીસને ચકમો આપીને ફરાર થયો છે. અમદાવાદની સેટેલાઇટ પોલીસની નજર ચૂકવીને ચોરીનો માસ્ટરમાઇન્ડ આરોપી સોલા સિવિલ હોસ્પિટલમાંથી ફરાર થઈ ગયો છે. સેટેલાઇટ વિસ્તારમાં થયેલી લાખો રૂપિયાની ચોરીના કેસમાં આરોપી અર્જુન રાજપૂતની ધરપકડ થઈ હતી. ખૂબ મહેનત બાદ પકડાયેલા આરોપી પર 50 ગુના નોંધાયેલા છે. આરોપીને મેડિકલ ચેકઅપ માટે સોલા સિવિલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પોલીસ કર્મચારીની નજર ચૂકવી તે ફરાર થઈ ગયો હતો. તાજેતરમાં સેટેલાઇટમાં આવેલા વૃંદાવન બંગલોઝમાં 46 લાખની ઘરફોડ ચોરીના કેસમાં ઝોન 7ના સ્ક્વોડે આરોપીની મહેસાણાથી ધરપકડ કરી હતી. સાથે જ 27 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તપાસમાં આરોપી સામે વધુ 3 ગુનાનો ભેદ ઉકેલાયો હતો. આરોપી ચીખલીગર ગેંગ સાથે પણ સંડોવણી હોવાની વિગતો છે. પોલીસના મતે આરોપી અર્જુન રાજપૂત ખાસ મોડસ ઓપરેન્ડીથી ગુનાને અંજામ આપતો હતો. આરોપી ફરાર થવાના મામલે પોલીસે ફરિયાદ નોંધીને જવાબદાર કર્મચારીઓ સામે ખાતાકીય તપાસ શરૂ કરી છે, જેમાં પીએસઆઈ કલ્પેશ કુમાર અને એલઆરડી મોતીભાઈને ફરજ મોકૂફ કર્યા છે.
ફર્ધર તપાસ માટે આરોપીને સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં હેન્ડઓવર કરવામાં આવેલો, જે બાદ સેટેલાઇટ પોલીસના કર્મચારીઓએ જે કાયદાકીય રીતે મેડિકલ તપાસ કરાવવાની હોય છે એ તપાસ કરાવવા માટે આરોપીને ગાડીના ઇન્ચાર્જને સોંપવામાં આવેલો. રાત્રે લગભગ 12:20 કલાકે આ આરોપી જે છે સોલા સિવિલ હોસ્પિટલમાંથી એમના જેની કસ્ટડીમાં હતા એ પોલીસ કર્મચારીઓની નજરથી બચી અને ભાગી જવાનો બનાવ જે છે બનવા પામ્યો છે.
મૂળ નવસારીના બિલીમોરાના યુવાનની ઓસ્ટ્રેલિયામાં હત્યા થઈ. યુવાનના મૃતદેહને ઓસ્ટ્રેલિયાથી વતન બિલીમોરા લવાયો છે. ઓસ્ટ્રેલિયાના મેલબર્ન શહેરના પૂર્વ બરવુડ ખાતે રહેતા મિહિર દેસાઈની ચપ્પુના ઘા મારીને હત્યા કરવામાં આવી. વિક્ટોરિયા પોલીસે નજીકના ઘરેથી એક 42 વર્ષીય ભારતીય મૂળના વ્યક્તિની અટક કરી પૂછપરછ હાથ ધરી હતી. બંને યુવાનો એકબીજાને ઓળખતા હતા અને રૂમમેટ હોવાનું સામે આવ્યું હતું. ઘટનાને 10 દિવસ બાદ ઓસ્ટ્રેલિયા ખાતે રહેતો તેમના મિત્રો અને ત્યાંના ગુજરાતી સમુદાયે મૃતક મિહિર દેસાઈની ડેડ બોડી ભારત મોકલાવી. મૃતક મિહિર દેસાઈના અંતિમ સંસ્કાર પરિવારજનો ભારત ખાતે પોતાના વતન બિલીમોરામાં કરી શકે એ માટે ઓસ્ટ્રેલિયાના ગુજરાતી સમુદાય સાથે મિત્રોએ 14 લાખથી વધુનું ફંડ એકત્રિત કરીને માનવતા મહેકાવી. તો વડોદરા શહેરના બ્લોક સ્પોટ ગણાતા ફતેગંજ બ્રિજ પર અકસ્માત સર્જાયો. મોડી રાત્રે બ્રિજ પર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. એક બાદ એક ત્રણ કાર એક સાથે અથડાઈ હતી. સદનસીબે ટ્રિપલ અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં. અકસ્માતને પગલે 2 કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો.
ભાવનગર હોસ્ટેલમાં વિદ્યાર્થીનીનો આપઘાત. છોટાઉદેપુરની વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે. હોસ્ટેલમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. સમરસ હોસ્ટેલની હોમિયોપેથિકમાં અભ્યાસ કરતી સ્ટુડન્ટે કર્યો છે આપઘાત. ઘટનાને લઈને નીલમબાગ પોલીસ દોડતી થઈ. વિદ્યાર્થીનીનો ફાંસો ખાઈ આપઘાત કરીને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો હોસ્ટેલમાં વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે. આપઘાત પાછળનું કારણ શું છે તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. પરિવારમાં શોકનો માહોલ. નીલમબાગ પોલીસ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી. ઉલ્લેખનીય છે કે હોમિયોપેથિકમાં અભ્યાસ કરતી હતી આ સ્ટુડન્ટ.